નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તલના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના સફેદ તલના બજાર ભાવની વાત કરીએ તો ખાંભા 1500થી 1500, સાવરકુંડલા 1600થી 2160, ઉપલેટા 1170થી 1900, પાટડી 1355થી 1612, ભચાઉ 1150થી 1601, મોરબી 1300થી 2040, મેંદરડા 1300થી 2011, જેતપુર 1241થી 2231, બાબરા 1570થી 1970, પાલીતાણા 1500થી 1650, હિંમતનગર 1100થી 1200, ધાંગધ્રા 1105થી 1903, અમરેલી 1100થી 2560, રાજકોટ 1400થી 2170, તળાજા 1525થી 2052, જસદણ 1300થી 2275, વિસાવદર 1511થી 2091, જુનાગઢ 1050થી 2076, જામજોધપુર 1250થી 2061, કડી 1200થી 1535, હારીજ 1150થી 1350, ઈડર 1000થી 1178, ભેસાણા 1200થી 2116, હળવદ 1320થી 1980, માણસા 1600થી 1600, વાંકાનેર 1450થી 2001, બોટાદ 1100થી 1295, જામનગર 1700થી 2150, મહુવા 1015થી 2223, અંજાર 1400થી 2050, ઢીમા 1800થી 1800, ભુજ 1500થી 2045, કોડીનાર 1350થી 1930, ગોંડલ 1376થી 2161, ભાવનગર 1622થી 2422, ઊંઝા 1011થી 2072, જામખંભાળિયા 1300થી 1910.